કેમ અલગ અલગ કલર છે?
આ અમુક અમુક અલગ અલગ કલર ફુલેવર ફરતો હોય. જો આ એક ને એક કલર આવે ગુલાબી.
એટલે હળગે કેટલી વાર?
હે
એક ને કેટલી મિનિટ થાય હળગતા?
હળગે કેટલી?
હરકતા ઓછામાં ઓછું વીસ પચીસ મિનિટ તો હરગે ને અગરબત્તી.
હા, અમને ખબર હોય તો પૂછવી થોડે આપણે.
વીસ પચીસ મિનિટ હાલે.
એક
તમારે જેટલી હરગાવી, પાંચ હરગાવી, ત્રણ હરગાવી, એક હરગાવી, તમારી ઈચ્છા.
એક મિનિટ, એક એક વીસ મિનિટ હાલે તો પાંચ કેટલી મિનિટ હાલે એમ?
હા હવે યાર ઈ તો તમારે હિસાબ કરવાનો, હું તો અંગૂઠા છાપ માણસ છે.
એમાં એવું છે, અમારે એક બાબા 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 છે કે નહીં, એને એમ કીધું છે કે એકોતેર અગરબત્તી આવે કે નહીં, એકોતેર કેટલી?
હા હા, જો આમાં વધારે આવે.
અરે ક્વોન્ટિટી નું નથી કાંઈ. આપણે આપણે એકોતેર કેટલી?
હમ
એકોતેર ને
એકોતેર અગરબત્તી આવે ને એકોતેર, એની મિનિટ ગણવાની.
એની મિનિટ ગણવાની.
હવે યાર ઈ મને એટલું બધું ના જ્ઞાન નથી.
અમારી પાસે સમસ્યા છે, અમારે એ તો તકલીફ છે. મેં કીધું તમને
અમારા ભુવાએ કીધું છે એકોતેર અગરબત્તી લેવાની.
જો જો
આમાં કેટલા પીસ આવે?
આમાં સાઠ સિત્તેર આવે.
સિત્તેર.
હા,
પણ એકોતેર વાળી જોવે આપણે.
એકોતેર વાળી
આ એકોતેર,
આમાં એકોતેર પૂરા છે.
પૂરો.
આ વીસ મિનિટ લગે પછી
હા,
આ વીસ પીસ નો હળગે બાપુ.
આખું ને વિધિમાં લેવાની હો, વિધિમાં લેવાની.
બાપુ બાપુ બાપુ, ખોટું ખોટું ના બોલવું. તમને કેમ વજનદાર આપ્યો પડી ગયો? બાકી મારી પાસે દસ રૂપિયા વાળો હતો, હું સિમ્પલ દસ વાર હતો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર
જો
આ દસ વાળું
એક એક લ્યો ને દસ રૂપિયા, આ પાંચ નંગ આવે પચાસ માં.
અઢાર ઓગણીસ વીસ.
ઠીક, એક ના દસ રૂપિયા
આ છપ્પન છે.
છપ્પન તો એકાદું આ લઈ લેવા યાર.
તો તમને એકોતેર કયો છો ને યાર.
એમ નહીં,
હાલ્યો, તમને એવું જ કરવું છે ને?
અમારે એક હારવાર હળગ હળગવી જોવે, એક હારવાર પૂરી થવી જોવે.
આ ઈ જ ઈ જ કંપનીની છે લોબાન. જો આ લોબાનની છે, ઈ જ નહીં પડીકો છે, ચાર આ પડીકા નાખું, આ વધારે છે.
પણ આમાં એક જ હરખી જોવે યાર.
ખભા ઈ જ છે, લોબાન જ છે,
આ પેકિંગ અલગ છે.
એમ નો હાલે યાર, ઈ નો હાલે.
અલગ ના સફેદ જ નીકળશે અંદરથી.
એટલે જ મેં તમને પેલા ડાયરેક્ટ કલર નું ઓલા કીધું કે આ કેમ અલગ અલગ છે.
યાર પાંચ દસ આમાં લઈ લેવાય, એવી તો ક્યાંય આવતી નથી. કદાચ પાંચ દસ ઘટી હોય ને તો આમાંથી હાલે.
પણ બાપા અમારે વિધિ વાળા ના પાડી.
હવે અમારે નથી હાલે એમ, અમારા વિધિ
આવા વીસી વાળાને આમ નાખી દો.
વાત કરાવું તમને
વાતું જો આ થઈ ગયું કે નહીં એક વખત
પણ વિધિ વાળા એમ કીધું છે એક જ હરખી લાવજો અને વીસ મિનિટ હળગે ને એવી લાવજો.
એક હરખી જ હોય.
યાર, ઈ જ છે.
આ એકોતેર નથી ને પાછી
આ વીસ મિનિટ વાળી છે.
પણ યાર પાંચ નંગ ગમે એમાંથી ગોઠવી લેવાના હોય ને તો હાલે તો હાકો.
એમ નો હાલે. તમે સમજો છો કઈ?
હા વીસ મિનિટ હાલશે.
અરે હા તો પાડું યાર, તમને પચીસ મિનિટ ની કરી નાખો.
એક ટેસ્ટિંગ કરી લ્યો. હાલ અહીંયા ગણી લઈએ આપણે કેટલી મિનિટ હાલે.
એક પાછી ઓછી થઈ જાય, ઉપાધિ કરવાની પાછી.
હવે યાર એવી ઉપાધિ મગજમાં ના લેવાય.
હિસાબ દેવાનો હોય કાકા, આજકાલ બીજું કઈ નથી.
અરે યાર મને મને બ્રાહ્મણ હું વાત સાંભળી લો.
ના, અમારા વિધિમાં લેવાની.
હું હું
હવે એ પાછી પાછી લોચો થાય કે નહીં જોવો તો.
જો હું તો મને હું બ્રાહ્મણ તો ખાલી ફેરા ફરી દઈએ, એ આપણું ઘર ના હાકી દે. એ તો આમ કીએ ને એટલે કરવાનું ને,
આ બ્રાહ્મણ ના બધો નોલેજ તો હોય ને, આ બધું બોલવાનું ને એનો બધો કે બ્રાહ્મણ ક્યારે બન્યા હોય.
એ કીએ એમ ના હાલે.
એની વાત સાચી છે કે ગણતરી પ્રમાણે
મચ્છર મચ્છર બગાડ છે એ નથી ને
ના ના લોબાન છે,
મૂકવાની હોય કે નહીં?
લોબાન.
પ્યોર પ્યોર લોબાન છે. આમ જો એટલા બધા છૂટા ફેરવા.
હવે આ મારે રાત જોવાની ને કે તમે મિનિટ તો ગયો કેટલી થઈ?
ત્રેપન થઈ.
ફોન ત્રેપન થઈ.
છ ને તે છ ને ત્રેપન થઈ.
હા
બહુ કરી. ઓલા એમ કીધું તું છ વાગે જ લેવાની.
હા, હવે તો લોચો ન થયો.
કાંઈ વાંધો નહીં, છ ને ત્રેપન થઈ ને.
જો જો એવું વિચારીએ ને તો ઓલી દુકાન આપણે ખોલી ના શકીએ.
હું લેવાય એમ કાળો ખોલો એટલે ખુલી જ જાય.
હવે આ છ છ ને ત્રેપન થઈ છે, વીસ મિનિટ એટલે કેટલી થાય?
બહુ કામ કરવું પડે યાર.
છ ને ત્રેપન ને વીસ મિનિટ નો હિસાબ કર. સાત ને ત્રણ ને સાત ને તેર થાય ભાઈ,
આવે સુગન આવે.
કેટલી?
સાત ને તેર.
સાત ને તેર. કાકા અહીંયા બેહો ટેબલે, ટેબલે બેહો. સાત ને તેરે પૂરી થાય.
મારે યાર એક આગળ હાલવાનું છે, મારે જાજુ કામ છે.
પણ હા, મારે વિધિમાં લેવાની છે.
પણ મારી ભાઈ વાત સાંભળો, અહીંયા બે ને તમે રાખી દો ને ટાઈમ જોયા કરો. મને તો વચમાંથી છૂટો કરો ને યાર. હું તો અરે હું એક એક પાકીટ આટલું થોડો લટકાઈને બેહું યાર.
પછી ન થઈ તો અમારે તમને ક્યાં ગોતવા જવા?
કાકા ભાઈની વાત સાચી, પણ વિધિ
મારે એકોતેર નંગ
કદાચ પૂરી ન થઈ તમારે નકામી, આ
કરવાનું
લેવાના છે.
પૂરી ન
છે, કેમ મેળ આવશે?
જો તમારું મન માને તો લ્યો, ના મન માને તો કોઈ વાંધો નહીં.
થાય તો અમારે નકામી છે.
આમાં મેં કરોડો રૂપિયાનો સોદો નથી કર્યો.
અરે મન તો એ ભાઈ નું માને છે, પણ હવે જોવાનું કે નહીં કાકા, એમ વાત.
અરે આ કરોડ રૂપિયાનો સવાલ નથી, અમારું મન પૂરેપૂરું માને છે.
અમે અમારે જંગલમાં વિધિ ચાલુ.
પછી અમારે જંગલમાંથી ક્યાં બધું ભેગું કરવા જવું?
હે કાકા, આ પૂરી થતા હું વાર લાગવાની?
વીસ મિનિટ થાય તમે તો કીધું.
મારે મારે તો યાર આમ જવું હોય, મારે કેટલી દુકાન હોય, હજી મારે મકાન ભાડું કાઢવું હોય, તમને કઈ ઉપાધિ છે નહીં. હજી દૂધની થેલીના કાઢવાના,
અમારે ઉપાધિ છે ને એ
અમારે ઉપાધિ છે એટલે
બકાલાના
નથી.
તો અમારે
કાઢવાના હોય.
અમારે મકાન મકાન અમારે છે ને એક જ ટાઈમ ઘરે રંધાય છે.
ઉપાધિ છે એટલે તો આ વિધિ કરાવી અમે.
તમારે એવું છે?
હું તો સાંઈ બાબામાં ક્યારેક ક્યારેક દસ રૂપિયામાં વયો જતો હોય,
તો અમે અમે ખાધેલું છે લાડવા, મસ્ત લાડવા આવે કા, મજા આવે હો.
દસ રૂપિયામાં બે જાય તો બીજો કરવું પૈસા ના હોય તો.
દસ રૂપિયામાં, દસ રૂપિયામાં પણ
ઘરાકારે માથું તો નથી ભટકારતું, ભીતારે મારે માથું થોડું ભટકાડે યાર.
મોજ ભટકાડે ને મરી જાય.
માથું ફૂટી જાય, મરી તો ન જાય, માથું ફૂટી જાય.
ભીતારે કોઈ માથું ના ભટકાડે.
એ ભાઈ અનીશભાઈ, આ લીધી છે આપણે, આ વીસ મિનિટ પૂરી થાય કે નહીં? અહીં કાકા એમ કે વીસ મિનિટ હાલશે. તો કાકા ઉભા રહે તો મેળ આવે કે નહીં? કાકા કે હું ઉભો ન રહું.
પણ મારે આમ આગળ હાલવાનું હોય કે નહીં કે બેઠો રહો અહીંયા?
અત્યારે તો અહીંયા બેઠો વીસ મિનિટ
તો કદાચ પછી વીસ મિનિટ નો થઈ તમારે તમને ક્યાં ગોતવા જવા?
હજી મારે દૂધ પુગાડવાના,
તો
કેટલી વાર થઈ જો તો, કેટલી
હજી દૂધ
હજી
મિનિટ થઈ?
પુગાડવાનો છે, બકાલું પુગાડવાનું છે.
તો વાર છે, કોઈ હારી ક્યાં ઘડી ઘડી દેખાડો છો? વીસ મિનિટ ઉભા રહ્યો ને ઘડી, શું વાંધો છે?
પણ મને
છપ્પન જ થઈ, ત્રણ મિનિટ થઈ ખાલી.
છપ્પન થઈ ને ત્રણ મિનિટમાં આટલી હળગી.
તો
જો
મને શેઠ પૈસાની જરૂર છે ને, પગમાં બહુ કીડ્યું કરે છે, આમ કીડ્યું પગમાં કેમ
અરે પણ તમે અહીંયા ટેબલે બેઠો, ટેબલ ટેબલ તો છે અહીંયા ટેબલે બેઠો
પગમાં નહીં, હાથમાં ખંજોળ આવે ને.
ટેબલ આ રહ્યું યાર, ટેબલ રહ્યું.
અત્યારે પગ દુખતો હોય ને અહીંયા બેઠો તમે જો, આપણે ટેબલ બેઠવા હતું રાખ્યા કાકા.
એવા રજા
રાખો બીજો હું ગા તો નહીં મળે.
બેહો બેહો.
આ બધું આપણે બેઠવા માટે જ રાખ્યું છે, બધા ફ્રેન્ડલી રીતે, સમજ્યા તમે?
એમ તો કહું શેઠ ને કહું કે મકાન ભાડું ચાલુ છે તોય નથી સમજતા.
અમારા મકાન ભલ તો અમારે ચાલુ છે.
આ મને લાગે છે અડધી કલાક હાલશે.
જી લાગે તમને તમારા આમે છે જી, પણ
પણ એમ નહીં, તમે એમ કીધું વીસ મિનિટ હાલશે.
જી પિક્ચર છે તમારા આમે પિક્ચર છે.
વીસ મિનિટ તો કમવો પડે.
તો ઓલા ભાઈ ને બધું વિધિમાં તકલીફ ન પડે એવું કામ પાછું ગોઠવવું પડે કે નહીં યાર?
આ ભાઈની ઊંચી વિધિ છે.
જંગલમાં પછી પછી આ ભાઈને ક્યાં ગોતવા આવે?
ગામ બહુ ઊંચી વિધિ.
હા, અમારા કહું છું કે આ વિધિ બધી અવારના હાથમાં જ પહેરી હોય. પાંચ
બાબુ તમે
હા, અમે બેરે જો તમારી
પાંચ વાગે
તમારી વિધિ કાલે થાય, તમને ખબર છે?
કરતા ઊંચી વિધિ
પાંચ વાગે અવારે સીધો બેસી જવાનું હોય.
અત્યારે તમારી આ તમારી વિધિ ચાલુ છે.
તમારી વિધિ ચાલુ, તમને ખબર છે? તમારી વિધિ ચાલુ જ છે.
હું ભૂવો છું એ ખબર છે
તમારી વિધિ ચાલુ જ છે, તમે ટેન્શન ન લો.
અરે યાર, હું ભુવાનો ગુરુ છું, પણ બધું મૂકી દીધું યાર.
એમ?
હા,
અમારે ચાલુ છે હજી, અમારે ચાલુ છે.
તમારે કેવા
મંત્ર પાછો ભટકાય એમ કામ થઈ જાય.
આમ કરવાનું હોય, ભુવાને આમ કહેવાનું હવારના બોરમાં આમ જ કરવાનું હોય.
એ અમારે આમ નહીં કરવું પડે.
ભુવો હોય ને, હા બોલો, આમ જ કરવાનું હોય. અમે ભુવા જ છીએ.
અમે આમ આમ જ કરે ખાલી
કેટલી વાર લાગી જોવો તો?
આમાં જો તમને ભુવો હું નથી લાગતો, તમે કયો.
સત્તાવન થઈ.
સત્તાવન થઈ.
આમાં આમાં મારે અગરબત્તી ગણાય છે
તમે અમે
કેટલી મિનિટ થઈ?
તમે આ વાત ને વાતની નજાકત સમજો.
ચાર થઈ ને?
એમાં
આ ચાર મિનિટમાં આટલી જળગી.
આમાં પચીસ પારા છે.
એ ભાઈ એ મૂકો ને યાર. હા બાપુ, એ બાપુ
એ પારા મૂકી દો, તમે પાછું પહેરી લો. ઓલા બાપુને જવાબ દો તમે.
ઓલાની બિચારાની રોજી રોટી માન ચાલુ થઈ છે, આની બિચારાની માન રોજી રોટી ચાલુ થઈ છે.
આ મારો નાનો બુઓ
એની રોજી રોટી અમારે શું લેવા દેવા?
ઓ ઓલા ભાઈની માન રોજી રોટી ચાલુ થઈ, એની રોજી રોટી.
દાદા.
તમે આમલેટ ખાવશો?
એની જેમ રોજી રોટી ચાલુ છે કે નહીં?
બુઆ આમલેટ ખાય કોઈ દી?
હું ખાઉં છું, પણ આજ મંગળવાર છે, કાલ ભેગા ખાજો.
અરે વાહ, એ કેવું?
એક શનિવાર ને એક મંગળવાર નથી ખાતો, બાકી બધાથી ખાઈ જાઓ.
તમે બ્રાહ્મણ કહેતા હતા ને હમણાં તો.
બ્રાહ્મણ તો પછી
અરે અહીં તો એક્ઝામ્પલ આપ્યો, અહીંયા એક્ઝામ્પલ આપ્યો તો કે બ્રાહ્મણ હોય ખાલી તમને ફેરા ફરાવી દે એમ.
ઠેક,
બ્રાહ્મણ તો ફેરા જ ફેરાવી દે, ઘર થોડું આખી દે.
હવે આનું કેમ કરશું?
આનું તમારે જોતું હોય તો આપું, નગર પાછળ સીલ કરી નાખું અગરબત્તી ને.
આ તમે કહો ને વીસ મિનિટ હળગશે
આ કેટલી મિનિટ થઈ? દસ મિનિટ તો થઈ ગઈ.
તો દસ થઈ, હજી પૂરી નથી થઈ,
રાખી મૂકો, પૂરી થઈ જાય.
તમે આમ ફરતા જ વેચો છો તમે?
તો વધારે મિનિટ નો હાલે.
તમે આમ ફરતા જ વેચો છો?
હે, ભક્તા વેચું.
શું નામ તમારું?
મારું નામ પપ્પુ,
પપ્પુભાઈ.
પપ્પુ હોય,
પપ્પુ કો પપ્પુ,
પપ્પુ ભાઈ અગરબત્તી વાળા, પપ્પુ ભાઈ અગરબત્તી વાળા, પપ્પુ
ધુરંધર પપ્પુ,
મૂળ ગામ જુનાગઢ.
જુનાગઢ ના?
મૂળ ગામ જુનાગઢ. એટલે તમે ત્યાંથી આવો છો?
શું વાત કરો,
મોટું. હા, મૂળ ગામ ત્યાં ના, પછી અહીંયા રહેવા આવ્યા.
તો તો જુનાગઢમાં તમે ફેમસ થઈ ગયા.
એટલે કાલ તમને પચીસ જણા નહીં પણ પચાસ જણા પૂછે તો અમને કહેજો કાલે.
તમને છે ને આખું ભાવનગર હવે એમ કે અગરબત્તી વાળા ભાઈ.
ઓળખતું થઈ જાય.
તમે આરીફભાઈ ને મળ્યા ને?
હા હા,
આરીફભાઈ, આરીફભાઈ મેમણમાં આવે,
આરીફભાઈ ડાન્સર, આરીફભાઈ ડાન્સર.
નગર મેમણમાં આરીફભાઈ આવે.
આરીફ બધામાં આવે અને અમે બધા અમે બધામાં લાગવી અમે.
તમારી એક અગરબત્તી મેં અળગાવી ને હવે તમારે આ ગરાગી તૂટી પડશે.
એમ બોલો,
હા, એમાં કાંઈ ન હોય, ગેરંટી.
તો ભાઈ પપ્પુભાઈ પાસેથી બધા અગરબત્તી લેજો.
અમે
તમારું રેકોર્ડિંગ ચાલુ હતું.
હાલતા હાલતા ક્યાં ક્યાં ફરો છો તમે?
હું એટલા ઘટકમાં છું.
નવાપરાની સાઈડ ના કટકામાં હોય છે ભાઈ, જયારે પણ લ્યો ત્યારે અગરબત્તી ભાઈ ભાઈથી લેજો.
હા કાકા દિલના
નવા પરા ઓલી ઓલી જમાત છે, પાનની દુકાનો છે ત્યાં, ઓલી
ક્યાં
ત્યાં બેઠા હો તમે,
ત્યાં ઓલી પાનની દુકાનો નથી નાની નાની.
તમારું લોકેશન આપી દો.
તમારું લોકેશન આપી દો એટલે બધાને કાલે ખબર પડી જાય.
હું છે ને ડીએસપી ઓફિસ ના આગળ છે ને હું નોકરી કરું ચાની લારીમાં.
હા, તમારું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ હતું.
ઓ- ઓલો બંટીભાઈ છે કરીને નામ છે, ડીએસપી ઓફિસ સામે
હા,
પણ આટલો મળી જાવ ને તમે.
મળી જવું.
તમારું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ હતું આમે.
પપ્પુભાઈ પાસે ભાઈ અગરબત્તી લેજો. અગરબત્તી ખરેખર બહુ સારી છે. પણ આપણે એક મનોરંજન કર્યું કે ભાઈ વીસ મિનિટ હળગેશ કે નહીં, પણ ખરેખર વીસ મિનિટ નહીં, પણ આ તો મને લાગે દોઢ કલાક હળગશે, એટલે તમે પછી પાછા લાંબા થઈ જાઓ. તો પપ્પુભાઈ પાસેથી અગરબત્તી લેજો. Thank you.